સરહદી સુઈગામમાં 17 ઇંચ વરસાદે સ્થિતિ કપરી બનાવી છે. ખેતર, ઘર, રસ્તા અને દુકાનમાં જાણે નદીઓ વહેતી હોય એવી સ્થિતિ છે. નાના વાહનો દ્વારા અવરજવર બંધ થતાં લોકો 6 ફૂટ પાણીમાં પસાર થવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લેવા ગામડાથી સુઈગામ સુધી આવવું એટલે કે માથે મોત લઈને આવવા બરાબર છે. છતાં હિંમતવાલી પ્રજા માટે પોટકું ઉપાડીને પાણી પાર કરી રહી છે અને આક્રોશ સાથે કહી રહી છે કે ક્યાં છે તંત્ર અને ક્યાં છે અમારા આગેવાનો કે આજે મુસીબતમાં અમારી સાથે જ નથી. જો અમને ફૂડ પેકેટ મળતા હોત તો અમારે ક્યાં આ જોખમ ખેડવાની જરૂર છે. અહેવાલ જોરા સોલંકી, બનાસકાંઠા.
દરેક સરકારી કચેરીઓનું સ્થાન સ્થગિત થઈ ગયું છે. અહીંયા પાણી તમે જોઈ શકો છો કેટલું ભરાય છે દર વખતે. અહીંયા કોઈ હજી સુધી કોઈ નિવેડો કોઈ સરકારનો આવ્યો નથી, તો જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ થાય એવી સરકાર દ્વારા અમે રજૂઆત કરીએ છીએ. ખૂબ હેરાન થઈ ગઈ છે પ્રજા, એના કારણે આ બધો નિકાલ થાય એવી બધાની માંગ છે પ્રજાની.
Subscribe now and press the bell icon. Never miss an update.